જે લોકો કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારમાં નોકરી કરે છે તેમના માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. હવે એ સ્પષ્ટ છે કે આઠમા પગાર પંચના સંપૂર્ણ અમલીકરણ માટે બે હજાર અઠ્યાવીસ સુધી રાહ જોવી પડી શકે છે, પરંતુ એ ચોક્કસ નથી કે લાખો કેન્દ્રીય કર્મચારીઓને તેનો લાભ બે હજાર અઠ્યાવીસમાં જ મળશે. પચાસ લાખથી વધુ કેન્દ્ર કર્મચારીઓ અને આશરે છ પોઈન્ટ પાંચ લાખ પેન્શનરોને આઠમા પગાર પંચનો લાભ મળવાની અપેક્ષા છે. અહેવાલો અનુસાર આઠમા પગાર પંચને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલી ગણવામાં આવશે અને કર્મચારીઓને તે તારીખથી નવી ગણતરીઓના આધારે પગાર મળશે. હકીકતમાં મોદી કેબિનેટે આ વર્ષે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી, પરંતુ સત્તાવાર સૂચના જાહેર કરવામાં આવી નથી કે કમિશનની રચના કરવામાં આવી નથી. આમ છતાં એવું કહેવામાં આવી રહ્યું છે કે જો તે પછીથી લાગુ કરવામાં આવે તો પણ પગાર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલી બનશે. ફિટમેન્ટ ફેક્ટર ફોર્મ્યુલા શું છે અને તેની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે? ફિટમેન્ટ ફેક્ટર કોઈપણ પગાર પંચમાં પગાર ગણતરીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ મૂળભૂત રીતે એક ગુણક છે જેનો ઉપયોગ કર્મચારીના વર્તમાન મૂળ પગારને બે પોઈન્ટ સત્તાવનથી ગુણાકાર કરવા માટે થાય છે, જેનો નવો મૂળ પગાર નક્કી કરી શકાય છે. છઠ્ઠા પગાર પંચમાં લઘુત્તમ મૂળભૂત પગાર સાત હજાર હતો અને સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો. આ ફોર્મ્યુલા હેઠળ લઘુત્તમ મૂળભૂત પગાર સાત હજારથી વધારીને અઢાર હજાર કરવામાં આવ્યો છે. આઠમા પગાર પંચ માટે સત્તાવાર સૂચના હજુ સુધી જાહેર કરવામાં આવી નથી. ઘણા અહેવાલો બહાર આવ્યા છે જેમાં વિવિધ ફિટમેન્ટ ફેક્ટરની ચર્ચા કરવામાં આવી છે. કેટલાક અહેવાલો એક પોઈન્ટ બાણું ટકાના ફિટમેન્ટ ફેક્ટર સૂચવે છે, જ્યારે અન્ય બે પોઈન્ટ છ્યાસીના ફિટમેન્ટ ફેક્ટર સૂચવે છે. એવી શક્યતા છે કે કમિશન બે પોઈન્ટ છેતાલીસના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકે છે. આઠમા પગાર પંચમાં મોંઘવારી ભથ્થાને મૂળભૂત પગારમાં ભેળવી દેવામાં આવશે એવા સમાચાર છે. આ વખતે એવું કહેવામાં આવી રહ્યું છે કે મોંઘવારી ભથ્થાને મૂળ પગારમાં ભેળવી દેવામાં આવી શકે છે. પગાર પંચની રચના સમયે એવું માનવામાં આવતું હતું કે મૂળભૂત પગારની ગણતરી ફુગાવાને ધ્યાનમાં રાખીને કરવામાં આવશે. પછી આગામી દસ વર્ષ કે તેથી વધુ સમયગાળામાં ફુગાવાના આધારે મૂળ પગારમાં રકમ ઉમેરવામાં આવે છે, જે પછી મોંઘવારી ભથ્થા તરીકે ઉમેરવામાં આવે છે. તેથી એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમા પગાર પંચની શરૂઆતમાં મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં સમાવિષ્ટ થશે. તેથી ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસ વધારે હોવાની અપેક્ષા છે. હવે જોઈએ કોનો પગાર કેટલો વધશે. પગાર ગણતરી માટે આપણે બે પોઈન્ટ છેતાલીસનો ઉપયોગ કરીને ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી કરી શકીએ છીએ. આ મુજબ લઘુત્તમ મૂળભૂત પગાર જે હાલમાં અઢાર હજાર છે તે વધીને ચુમ્માલીસ હજાર થઈ શકે છે. આ સ્તર એક કર્મચારીઓનો મૂળ પગાર હશે, જ્યારે મોંઘવારી ભથ્થું સામેલ કરવામાં આવશે નહીં. શહેર પર આધાર રાખીને એચઆરએ ઘર ભાડું ભથ્થું ઉમેરવામાં આવશે.
આનો અર્થ એ છે કે નવા મૂળ પગારની ગણતરી માટેનું સૂત્ર જૂનો મૂળ પગાર ગુણ્યા બે પોઈન્ટ છેતાલીસ બરાબર આઠમા પગાર પંચ હેઠળ મૂળભૂત પગાર. ધારો કે તમે લેવલ સાતના કેન્દ્ર સરકારના કર્મચારી છો. આ કિસ્સામાં તમારો મૂળ પગાર ચુમ્માલીસ હજાર નવસો થશે. હાલનો ડીએ, મોંઘવારી ભથ્થું આમાં ઉમેરવામાં આવશે, એટલે કે પંચાવન પ્લસ ત્રણ બરાબર અઠ્ઠાવન ટકા બરાબર છવ્વીસ હજાર બેતાલીસ રૂપિયા. મેટ્રો શહેર દિલ્હી મુજબ ઘરભાડું સત્યાવીસ ટકા બરાબર બાર હજાર એકસો ત્રેવીસ રૂપિયા. આ મુજબ કુલ પગાર બરાબર ત્યાસી હજાર પાંસઠ રૂપિયા થાય છે. હવે ચાલો જાણીએ કે આઠમા પગાર પંચની ગણતરી મુજબ પગાર કેટલો વધશે. લેવલ સાતના કેન્દ્ર સરકારના કર્મચારીઓ મૂળ પગાર કોષ્ટકમાં ગણતરી મુજબ એક લાખ દસ હજાર પાંચસો ચોપન રૂપિયા હશે. મોંઘવારી ભથ્થું બરાબર ઝીરો રૂપિયા પર રિસેટ કરવામાં આવશે. ઘરભાડું સત્યાવીસ ટકા બરાબર ઓગણત્રીસ હજાર આઠસો ઓગણપચાસ પોઈન્ટ અઠ્ઠાવન રૂપિયા ઉમેરવામાં આવશે. કુલ પગાર બરાબર મૂળભૂત પગાર પ્લસ મોંઘવારી ભથ્થું પ્લસ ઘરભાડું બરાબર એક લાખ ચાલીસ હજાર ચારસો ને ત્રણ રૂપિયા હશે. આ સૂત્રના આધારે તમે વિવિધ પગાર સ્તરના મેટ્રિક્સમાં કર્મચારીઓના પગારનો અંદાજ લગાવી શકો છો. જો કે એ નોંધવું મહત્વપૂર્ણ છે કે આ કોઈ નિશ્ચિત ગણતરી સૂત્ર નથી, તેના બદલે તેને અંદાજ તરીકે ગણવું જોઈએ.